ભાઈ, ક્યા બાત હે! અત્યારે હું આવ્યો છું મેઉમાં અને તમે મારી સાથે આવશો તો તમને જોવા મળશે કે ભાઈ, આ જે ટીમ છે. હર હર મહાદેવ, હર મહાદેવ, મહાદેવ, મહાદેવ. હું આવ્યો છું મેઉમાં. મેઉમાં ઘર બનાવવાની શરૂઆત સવારે કરી હતી. બપોરે હું એક ઇવેન્ટમાં ગયો તો ઇવેન્ટમાંથી આવીને સીધો અંબાસણ ગામમાં ધાબુ ભર્યો અને સીધો પાછો રાતે અહીંયા આવ્યો છું. કામ જો ભાઈ, જે ટીમે મોજ કરી છે, મને પોતાને વિશ્વાસ નતો કે આટલા લેવલે આટલું ઝડપી કામ થઈ જશે. અમારા કલાકાર, આખી ટીમ, જેટલા પણ તમે લોકો જોશો, બધા જ મજબૂત કામે લાગી ગયા છે. ઘણા ક્યારની મારી વેટ કરતા હતા કે ભાઈ ક્યાં ગયા, ક્યાં ગયા, ખજૂરભાઈ ક્યાં છે ભાઈ, અમારું કામ તમે જુઓ. પણ બોસ, માનવું પડે ભાઈ, મેઉ ગામની જે એકતા છે ને મેઉના જે આ લોકોનો સંપ છે, જેટલા તમે અમારા ભાઈઓ જોશો, બધા લોકોએ જે સરસ મજાનું કામ દેખાડ્યું છે. આ સ્ટોરી હું ઇન્સ્ટાગ્રામમાં એટલા માટે નાખું છું કેમ કે આ જે મહેનત તમે જોઈ રહ્યો છો, બપોરના તમે માનશો આજે 40-41 ડિગ્રી તાપમાન હતું, ગરમી સખત હતી ભાઈ, હતી ગરમી.
ફૂલ ગરમી.
ફૂલ ગરમીમાં પણ ભાઈ મેહોણા વાળા કઈ ઘટે નહીં ભાઈ. ઉત્તર ગુજરાત એટલે કઈ ઘટે નહીં. અહીંયા સુધી પહોંચી ગયા છીએ આપણે અને પાછા કામની શરૂઆત હું કરું છું. તમામ અપડેટો તમને આપતા રહીશ. એક સાથે છ ઘર બનાવી રહ્યો છું એટલે થોડી ઘણી દોડાદોડી થશે. ક્યારેક તમને હું આ ઘરે જોવા મળીશ, ક્યારેક તમને આ ઘરે જોવા મળીશ, પણ છ ઘર 15 દિવસમાં બનાવવાનો ટાર્ગેટ છે. રાત દિવસ 24 કલાક કામ કરશું.